જગડા તાલુકામાં આવેલ હજરત બાવા ગોરની દરગાહનો ચશ્મો તારીખ અઢારમીને ગુરુવારે વધારવામાં આવશે ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના રતનપુર નજીકના પહાડ પર આવેલ હજરત બાવા કોની દરગાહનો ચશ્મો તારીખ અઢારમી સપ્ટેમ્બરને ગુરુવારના રોજ બપોરના ત્રણ વાગ્યે બતાવવામાં આવશે

મહિનાના છેલ્લા ગુરુવારે પરંપરાગત ચશ્મો વધાવવાની રસમ અદા કરવામાં આવે છે ચશ્મો વધાવવાના દિવસે આ સ્થળે ભવ્ય મેળો પણ ભરાય છે જેમાં રાજ્ય સહિત રાજ્ય બહારના વિસ્તારોમાંથી ભાવિકો મોટી સંખ્યામાં આવે છે અને ચશ્મો વધાવવાની વિધિમાં જોડાઈને ધન્ય બને છે હજરત બાબાગોની દરગાહે આવવા માટે જગડિયા અને રાજપાડીથી વાહનોની સગવડ મળી છે